અરે મૂર્તિ તો કદાચ વાત ન પણ કરે, બધા સાથે નહીં, ઘણા ઘણા બધા એવા સંતો મહાત્મા છે આપણે ત્યાં કે જેની સાથે મૂર્તિઓએ વાત કરેલી છે. આ આપણા વૈષ્ણવ સંપ્રદાયમાં વલ્લભાધીશ થઈ ગયા. વલ્લભાચાર્યજી એક વૈષ્ણવને ત્યાં ગયા. આપણે ત્યાં સંતો, બ્રાહ્મણો, વૈષ્ણવો યા ગુરુ કોઈ આવે અને આપણે ત્યાં રહે ત્યારે આપણે આપણા ઠાકોરજી એમને એમને કહીએ કે મહારાજશ્રી અમારા ઠાકોરજીની પૂજા કરો ને. કારણ કે આપણે પૂજા કરીએ અને આપણા કોઈ ગુરુ, આપણા બ્રાહ્મણો, સંતો પૂજા કરે, એના ભાવમાં, એના મંત્રોમાં ઘણો ફરક હોય. એટલે પરિવારે કહ્યું કે મહારાજશ્રી તમે અમારા ઠાકોરજીની પૂજા કરો. એટલે વલ્લભાજીએ ઠાકોરજીની પૂજા કરી. ઠાકોરજી પૂજા કરતા હતા ને એમાં એ એ મૂર્તિ બોલી. ઠાકોરજીની પૂજા કરતા કરતા વલ્લભાચાર્યજી એ એની પૂજામાં મશગુલ છે, પણ એ એમાં એ મૂર્તિ બોલી અને કહે કે મહારાજશ્રી તમે જરા જ્યારે જાઓ ને ત્યારે આ ઘરધણીને એટલું કહેતા જાજો કે એ જ્યારે જ્યારે રોજ આ ખીર ધરાવે છે ને એ ગરમ બહુ હોય છે, જીભ બળી જાય છે. એને જરા એટલું કહેજો કે જ્યારે ઘી ખીર ધરાવે ને ત્યારે એ થોડી થોડી ઠારી દે, જીભ બળી બહુ જાય છે. વલ્લભાજીએ પરિવારને વાત કરી કે તમને આવો ઠપકો આપે છે મૂર્તિ. એટલે આખું પરિવાર આમ તો બહુ રાજી થયું અને થોડું દુઃખ પણ થયું. રાજી એ થયું કે મહારાજ શ્રી દ્વારા ભગવાને આપણને સંદેશો આપ્યો, પણ દુઃખ એ વાતનું થયું કે આપણે આટલી આટલી ભક્તિ કરીએ છીએ, આટલી આટલી પૂજા કરીએ છીએ, ભગવાનને આપણને સંદેશો આપવો પડ્યો, આપણને સમજાયું નહીં.